પુષ્પા આયો, પુષ્પા આયો, મહેસાણા કદી ઝુકેગા નહીં.
અને એ માતાજી પિક્ચર નહીં.
હવે
એને તને ખબર હે, આપણે પુષ્પાના ફેન થઈ ગયા હે. અને પુષ્પા તો આખા પિક્ચરમાં ઝૂકતો નહીં, તને ખબર હે? તો આપણે શું આખા ગામમાં ઝૂકે?
એટલે પણ એટલે પુષ્પા પુષ્પા તો એક ખાસિયત હતી.
શું હતી?
એટલે એ તો એના બૈરાઈ બીતો તો.
અલ્યા કાળિયા, એ શિવલી જેવું બૈરું આવું જોઈએ. આપડે ક્યાં બૈરું? આપડે ડોબા જેવું બૈરું.
સાચી વાત નહીં મગન? શિવલ્લી જેવું બૈરું હોય તો ચાલે, એનું કઈલું મોણાય.
અને કાળિયા, તને ખબર તો આપણે એના કોના જેવા ડોબા જેવા બૈરા બધા.
સાચી વાત. હા ના, સાચી વાત.
હા ભાઈ,
હા,
આ તો એક સો રૂપિયા ના ઓછી ના.
એટલે ઘણાની શોખન બસ નહીં મારી જોડે પૈસા.
અને
એટલે હું અત્યારે પોણી વાળો જ જતો હતો, પાવડર લઈને બેઠો છો. આ પોણી વાળો જ જતો હતો ખેતરમાં.
અને આપણે પેલું પિક્ચર જોવા ગયા ને પુષ્પા, ટિકિટમાં બિકિટમાં પૈસા વપરાઈ ગયા બધા.
એટલે મારા ગળાની શોખન બસ, હું આ હે ને પોણી વાળવા જ જવું હતા ખેતરમાં.
અને મારે ખેતરમાં જ જવું હજુ ને, આ દારૂ લઈને નીકળ્યો.
મારી જોડે નહીં હો કકણ હાલત તને.
અને આવું શું કરો? હાલ સો રૂપિયા ખાલી.
એટલે આ નહીં પણ હવે ખભણ બાબા સીધો કર દો.
અને હું એનો ફેન થઈ ગયો હું. અને હું કાઢ્યા, અને ઉભો રે, તો હેડ્યો.
એટલે મગન શું હા તારો?
અને હેડના ઓલી ચેતનું બેતનું કોમ મેં એક કોના આ રોજડાનો મોજડાનો ચલો બધો ત્રાસ આવે.
એટલે મગન તારી સાચી વાત હ, પણ ખેતી તો કરવી જ પડશે લ્યા.
એટલે લે હેડ, આપણે બે નંબરનું કામ કરીએ. અમે તો રંગીલા રાજા જેવા મળે.
અલ્યા તું પુષ્પા જોઈને આવે એટલે બે નંબરનું કામ કરો.
અને તું મારી જોડે હેડ હેડ, બે નંબરનું કામ શીખીએ આપણે બે. જમીન બમીન કોકની ઊંધી પાડી દઈશું.
પણ અમે ચાર ટકા હોય તો હું આવું, અગર ના આવું લ્યા.
એટલે હેને ચાર ના છ લઈ લઈશું આપણે બે. હેડ,
ના ના, આપડે ચાર ટકા વાળા જ છે.
એટલે કશો વાંધો નહીં, લઈ લેજે ચાર ટકા.
હા હે ના, અમે ચાર રોજડો ને બોજડો બધું હેડ કર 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 નહીં હેડ, આપણે હેડ ચાર ટકા વાળું કરીએ કોમ.
અને રાતે ને માથે આખી રાત મોટલા ઉપર હુઈ રહેવું પડે તારે. અને રોજ રોજ કેટલો બધો આવે તાર.
હા મગન તારી સાચી વાત. હ
આ ઘઉં નો દોણે ઉગ્યો તારે છે, તમે જોજે.
સારું હેડ તો
હેડ ચોક બે નંબરનું હેડ.
હે.
અને કાળું
હમ
ખબર હે? એક વાત કહું તને,
ઓ કાકા,
બોલ. એક વાત કહું તને,
ઓ કાકા,
લે બોલ ને. અલ્યા અલ્યા અહીં જાણા ઘણા પવડો જોયો હા, અડ એક માથા મેલે ને તો ફોહી કાઢે તારું માથું. શું કહો બોલ.
ઓ મોટા કાકા,
અને એક વાત કહું,
એટલે આ સગડાઓને સમજાય ને, અને માથું નહીં ફોડે.
એટલે કોણ હા પણ એ?
એટલે ભાઈ જતો હોય જાણા પણ પાવડો મેલે તો માથું ફોહી કાઢે તારું.
અરે વાત તો હોભરો પણ કાકા.
એટલે શું હલેવાનો
અને શું હોય છે પૂછજો, શું યાર?
શું
અરે મારા કાકા બે મજૂરની જરૂર હ, જૂના અને જાણીતા.
તો બંકા આવે તને કેવા લાગે હે? અલ્યા જૂના જૂના તો અમે જ છે, અમે બે.
અને આવડે દેખાતું નહીં તને આજે હાથમાં થાળી પાવડો.
એવું એમ? મારે તમાકુ પીલા કાઢવાના હ.
ચાર ટકા થાય,
અલે કાકા,
ચાર ટકા થાય, ચાર ટકા.
અરે કાળો હરખી વાત તો કરી લેવા દે.
તો ચાર ટકાની વાત કરજો, ચાર ટકાની,
પણ આ ચાર ટકા લાવી પણ એનો વાત તો કરી લેવા દે આની જોડે.
ચાર ટકા, ચાર ટકા.
અરે ભાઈ શું કહું તમારો?
મારા પીલા કાઢવાના હતા તમાકુ, બે મોણાની જરૂર હ, જૂના હોય ને એવા, તાર ના કરે એવા.
પણ પીલા પીલા તો કાઢી લે, પણ ચાર ટકા થાય, ચાર ટકા.
અલે આ ચાર ટકા હાલશે.
અલે ત્રણ હજાર આપી દે યાર.
અલે આ ચાર ટકા હાલી દે ને ભાઈ.
અલે એવું નહીં યાર કાકા, મારે યાર પોતાની જમીન હ, અને ચાર ટકા આપું તો મારે કે નુકસાન જાય ફરી.
અરે પણ તારા પૈસા હાલવા કેટલા છેલ્લા એમાં તો કે.
એટલે કાકો નહીં મોને. સારું હેડો, પાંચ હજાર આપી દઈશ બસ. હા નહીં ટાઈમ જાય યાર, નીકળી જશે ફટાફટ.
અલે આ ચાર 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 હું કર્યો ચાર એ ભાઈ ક્યાં પાંચ હજાર આપી દે છે.
પણ કોમ શું? હા
એ તો પૂછી જોઈએ, આ ચાલુ તો હા વાત કરવાની આપણે.
અલ્યા
શું કામ? હ
અલ્યા કાકા પીલા કાઢવાના. હા
પીલા કાઢવાના? હા
અરે કેવડી કેવડી તમાકુ હોય તમારી?
હા નહીં વાર લાગે. અલ્યા નોન નોની જ છે હજુ તો, નહીં બહુ મોટી.
પછી બહુ કેરો ના મારવાની હોય તમારા પૈસા વધારે થશે.
ના એમ તો મોટી થઈ ગઈ હ, કશું વાંધો નહીં, કેડો બેડો નહીં નમાવાની, ઉપર ઉપર જ નીકળી જશે.
અને તમાકુ તો કાર્ય નહીં કેવાની જેવી હાથ હાલત થઈ જાય છે.
એટલે સગન પૂછી જો પણ શું લઈને આવ્યો હોય હોય
અરે શું લઈને આવ્યા તમે?
હું તો અત્યારે હેડ તો આવ્યો હું.
હેર તો આવે તો ના વાત થાય. પુષ્પા જોઈને આવ્યો તો હેર જવાનું હોય કામ કરવા?
અને ગાડી વાડી મંગાવા
અલ્યા
ના, આ તો બંકા. હા બંકા આવતા હોય હવે હેડી ના જાય.
તો ના પાડે દઉં ને?
ના ના, એ ધંધો નહીં બકા જા.
ના ના પાડે દો.
ના હારું ગજમ પૈસા નહીં, ના ના પડાય. એક કામ કર, આવતા વેરા એને કઈ ગાડી મૂકવા પડશે તો આવીએ.
હું એમ તો કહું તો ના, આપણે પુષ્પા જોઈને આયા જે ટિકિટમાં બીકીટમાં પૈસા બધા વાપરી કાઢ્યા.
અલ્યા
હમ
સારું હેડો ને ભલા મોણા આવી જઈશ મીકવા, આવજો ને હેડો.
ગાડી લાવવી પડશે.
તો ગાડી લાવી દેશે, હેડો ને આવી જજો.
અત્યારે તો અહીંયા ખરા યાર બરોબર, પછી આ તો મેલવા તો આવવું પડશે ને.
હા પણ બંકા એમની એમ નહીં જાય, આ બંકો ના જાય.
હા
આ બંકાનું કામ એવું જેવું તેવું નહીં, ના જાય.
એટલે હારું ભાઈ, ના જઈએ તો આવતા મૂકવા આવશે ગાડી લઈને.
હેડો નું મૂકવા આવી જાય.
હેડા હેડા.
નિહાળ તો જઈશું,
હેડો
હવે હેડ.
જવું જ પડશે.
હેડો ને હેડો, શું બહુ ના વિચારશો.
હા લે હેડો.
હે ના, પિક્ચરમાં પિક્ચરમાં પૈસા વપરાયા હતા.
હેડો.
અલ્યા કાળો કોણ હે?
અલા, તો બૈરાનો ફોન આવ્યો. હા,
અલ્યા ઉપાડ ઉપાડ.
હલો.
અરે તને તો હા, તમારા ઘેર ઠેકવાના નહીં તો હા તમે.
અલા બંકાનું તો કઈ ઠેકાણું ના હોય, બંકા તો ફરવા ગયેલા. હા,
અલ્યા કોણ કહું ફરવા જે હે?
એટલે તારી ભાભી. હા
ઓહો, શું કે? હા, વાત કર વાત કર.
હેલો, એટલે તો હતા ઘેર આવો.
હા બોલ.
આપણે પેલી ખેડાવાળી લોન પાસ થઈ ગઈ હે, લોન લેવા જવાનું. હા,
અલ્યા શું થયું લ્યા કાળિયા? અલા
હેલો, અને પેલા મગનભાઈ આવો બોલાવી લાવજો.
હા હા
એમની હો લોન પાસ થઈ હે, તે આપણે એમના મગનભાઈ ઘેરથી અને આપણે બી એને જવાનું, આપણે ચારે જણનો ખીલા લોન લેવા.
હા હા આયો આયો હેડ, પાંચ મિનિટમાં આવી ગયો. હેડ આવી ગયો.
અલ્યા કાળું ચમ કુદા, શું થયું?
શું થયું કાકા?
એટલે આપણી લોન પાસ થઈ ગઈ હે ખેડાવાળી, આપણા બેહની, આપણા બેહની.
હે, પાસ થઈ ગઈ? ઓહો, અરે કાળું આવડે તો ફાયા. હે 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 હે, આ પડતા મેલા કાકા.
અલે કાકા, તમે આવશો નહીં હવે?
આ બંકાઓ ના આવે, બંકા ઝુકવાના ના હોય.
ઓ કોમ ના કરી આવે.
તમે તો મારું કોમ હલવાયું યાર.
અરે બીજા માણસ હોદી લેજો ભાઈ. હે લે કાળું યાર, હેડ હેડ હેડ, આપણે તો કોમ થઈ ગયું.
અલે હેડો ના, તમે નથી આવજો યાર.
હેડ
આ બંકાઓ ના ઝુકે, ના ઝુકે એટલે ના ઝુકે, કોઈનું કામ ના કરે બંકા.
ઓ કાકા, બીજા માણસ લઈ લેજો, અમે તો નહીં આવીએ યાર.
જોયું મિત્રો, આ લોનો લે લે લઈને કઈ ઊંચા આવવાના નહીં આવાય, અને ક્યાંથી આવાય લોનો લઈને ભરવાના છે હપ્તા.
હા, કાળું ભાઈ, હા, ફટાફટ હેડો હેડો.
મગન મગન હોવે.
એટલે કાળું હેડ હેડ, લોન પાસ થઈ ગયા આપણે. પેલા કાળું ભાઈ શું થયું? ઓ કાળું ભાઈ,
અને મંગળા ઉંમર થાય છે જરીક.
હા
અલ્યા બધા હરક ના મારે રડ અને આપણે પડ્યા.
હા, ઓ તારી, હેડો હેડો, લોન લેવા હેડો કાળું ભાઈ હેડો.
ખોફે હું.
અને આજુ બહુ આગું આપણું ઘર છે, હેડો હેડો.
જો ભાઈ અમારો વિડીયો ગમે હોય
તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો, અને હા, શેર પણ કરજો.
અને
અને કામ વગર કોઈ પણ વ્યક્તિએ લોન લેવી નહીં.
કારણ બરબાદીનું ઘર જ થઈ જાય લે.
હા
આ તો અમે બનાવ્યો હો કે સમજી લેજો, ફરી પછતાવાનો વારો ના આવે લે. શું કેવું કર્યા તારું?
હા, નકર લોનમાં તો ઘર નંબર બધું જશે.
હવે આ તો પુષ્પા ઝુકેગા નહીં સાલા.
હા.
જય માતાજી.